દેવતાઓ માટે સેવી સુખ સુવિધાઓ વિશ્વકર્માએ ઊભી કરી, આપણને પાતાળમાં મોકલ્યા. બધા અસુરોએ મીટિંગ કરી અને નક્કી કર્યું કે આપણે બધા વિશ્વકર્મા ભગવાનની પાસે જઈએ, રેલી કાઢીએ, આવેદનપત્ર આપીએ કે અમારી માંગે પૂરી કરો. કે દેવતાઓને તમે પ્રગટ કર્યા, દાનવોને તમે પ્રગટ કર્યા, તો એને રહેવા માટે આવાસ નિવાસ કેવા? વૈકુંઠ, ઇન્દ્રપુરી, અને અમને પાતાલમાં. બધા અસુરો ભેગા થયા. એમાં એક સમજદાર હતો, એનું નામ અંધકાસુર. એને બધા અસુરોને સમજાવ્યા કે વિશ્વકર્મા કર્મના દેવ છે. આપણે જેવું કર્મ કર્યું એવું આપણને એ પ્રભુ આપે છે, એટલે આપણે એમની સામે. પણ કુસંગ નામનો અસુર હતો, એને ઊભા થઈને કીધું કે હે અસુરો, તમારે સ્વર્ગ જેવું સુખ જોતું હોય તો મારો સાથ આપો. હવે અંધકાસુર સાચો વ્યક્તિ હતો, પણ આખા સમાજે ભેગા થઈ એ સાચા વ્યક્તિને નાત બહાર મૂક્યો. સાચું બોલે ને એ બધાને ગમે નહીં. આખો અસુરનો સમાજ ભેગો થયો, અંધકાસુરને નાત, એને વાત સાચી કીધી, જે ભગવાને આપ્યું છે, જેવા કર્મ કરો એવું આપે, એ કર્મના દેવ છે. એની વાત ગમી નહીં, એને નાત બહાર મૂક્યો. નાતે તરછોડ્યો, પરિવારે તરછોડ્યો, ત્યારે ભગવાન વિશ્વકર્માના શરણે આવ્યો કે પ્રભુ, મારા સમાજે મને જાકારો આપ્યો, મારા પરિવારે મને જાકારો આપ્યો, પ્રભુ આપના શરણે આવ્યો છું. ભગવાન દયાળુ છે. અસુર હતો છતાં પણ વિશ્વકર્મા ભગવાને દેવલોકમાં પોતાની સેવામાં રાખ્યો. હવે પેલો કુસંગ છે એને આખી નાત ભેગી કરી. નાતે કીધું કે હવે શું કરવાનું? બધા દેવતાઓ તરફ નજર દોડાવી અને એને કીધું કે આપણે બધા શિવજીની પાસે જઈએ.
બધાના નિવાસસ્થાનો ભગવાને સરસ બનાવ્યા, પણ શિવ તો હજી પહાડમાં રહે છે. જો શિવની પાસે જઈએ, કાનમાં વિષ રેડીએ અને આપણને સાથ આપે તો આપણું કલ્યાણ થાય. બધા અસુરો ભેગા થઈ શિવજીની પાસે આવવા માટે નીકળ્યા. હિમાલયના કૈલાસ શિખર ઉપર ભગવાન શિવજી પહાડોમાં બિરાજમાન છે. કુસંગ આગેવાન બન્યો. બધા અસુરો સાથે શિવ સ્મરણ કરતા કરતા હિમાલયની યાત્રા.